પણ સમય આવે.
સમય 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 ઉપર સમય સમય.
પલ આવે તઈ જગ જાહેરમાં તારો ઉકો ડોહો તમ તારી બહાર પડે તેથી મારી કાળક્યા તારો ઉકો ડોહો નહીં તને ખબર પડે કેટલા ધર્મ કોને કહેવાય.
હા, જગ જાહેર.
એટલે ધોળા દિવસે જો તારો ઉકો ડોહન મારી કાળક્યા જો કરી ન બતાવે ને તો આમ જો તારા ઉકા ડોહાના ધર્મને ભક્તિ અને પિયાવા ગામના ટીમાના આમલા આમ હાળીને મારી કાળક્યાને ખોટ લાગે. મારી કાળક્યા છે ને ધોણાની છે ને તારા ઉકો ડોહો બાપ એ સત્યના માર્ગમાં હાલનાર, પણ એને જેવો ભોગ દીધો ને એવા હજી લગી ને કદાચ તારે જ્યાં જાવું ત્યાં જાજે, હાથ પેઢી સુધી આવો કોઈ બાપ શરીરને ભોગ નથી દીધો એવો તારો ઉકો ડોહો. ને હજી તને એ કહેતો જાવ ને કદાચ તમને એમ લાગતું પણ તોય જોઈએ તારો ઉકો ડોહો બેસી બેસી.
હા.
હા મારી હા.
બાકી જગતમાં બીજા તારા જેટલા હુરા પૂરા હુરધન ને એને ગોતીને લાવવામાં એની કહેવત છે ને કોઈ બેસે નહીં લા.
કાયમ કાયમ.
નહીં એકલો ખાહે બાપ, એની કમાણી એવી છે. ખમાવો બાપ.
મારો 8 વર્ષ આ રોવાનું ઈ છે, ગાંડો થઈ ગયો એની વાહ.
પણ આ તો બાપ મારા દીપલાનો ઓરતો હતો કે કાળક્યાને બાંધી દીધી ને એટલે એનું દુઃખ હતું, એટલે મારે કહેવું પડે ને એ વાતનો ખુલાસો હું તારો ઉકો ડોહો કર.
મારે તારા દીપલાને મેં શેચ્યો હતો, પણ દીપલો કેમ કેમ હું થયું મને શું ખબર.
પણ તો કાળક્યા વાહે આજ દીપલા એમનો દાણો નથી ખાતો.
મેં શેચ્યો હતો દીપલા કેમ આ પાટની હેઠે દાણા મૂકસ, મેં દીપલાને શેચ્યો હતો.
પણ સામે બાપ, પણ આ તો તારા ઉકા ડોહાની કમાણી અને મારી કાળક્યાની વાત હતી ને એટલે હાથે કરીને દીપલાને કાળક્યાએ હલવાડ્યો છે, તો આ વાતનો ખુલાસો ન થાય. જા ખમા કહું એમાં ખમામાં ખોટ ન પડે. હવે દીપલાને કહી દેજે ને જગત જાય. હવે હું કહેતો જાઉં ને હવે દીપલાનું પાંડું પકડ્યું છે ને, પણ દીપલાએ પોતાની ઘરે બેઠીને એની હારે રાત નથી હોતો. જાહ બાપ, આ ઓળતો હતો દીપલો.
બસ બસ, કાયમ કાયમ.
ખમા બાપો. કોઈએ ખુલાસો ધર્મનો કોઈએ કર્યો નહીં દીપલાનો ધર્મનો. દીપલો આ ગતિએ ભોગીને આવ્યો છે ને, પણ દીપલાને કહે છે બહુ હવે જાજા ભોગ ન દે, હવે સંસારમાં રે એવું કહી દીધું. ખમા હવે જેથી જરૂર પડે ને બાપ એ તારે ખાલી ઉકા ડોહાને કહેજે, આમંત્રણ દેવા નહીં આવતો, તારે જઈ મંડળું કરવું હોય બેઠક કરવી હોય ને તારે ઉકા ડોહાને કહેજે, એ કાળક્યાને ઠપકો દે ને દીપલાને બોલી લાવશે. જા.
ભાઈ ભાઈ.
હા મળી હા.
રામ રામ
બરોબર.
હું વારસો ભગત બોલું છું.
દાદા હા.
બેન દીકરી મારીને હાથે મને પાણી પાઈ.
દીદી પાણી.